ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ ગાંધીનગર ખાતે આંદોલનનું એલાન કર્યું હતું, તો બસો પચાસ જેટલા ઉમેદવારોને ટીંગાટોળી કરી પોલીસ લઈ ગઈ હતી. ગુજરાતમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ શિક્ષક ભરતી પ્રક્રિયાને લઈ અને આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીએ ઉગ્ર આંદોલન કર્યું હતું. આજે મોટી સંખ્યામાં ઉમેદવારો ગાંધીનગર સિવિલની બહાર ભેગા થયા હતા, જે સત્યાગ્રહ છાવણીએ ઉમટે તે પહેલા જ પોલીસે અટકાયત કરતા ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસે અઢીસોથી વધુ ઉમેદવારોની ટીંગાટોળી કરી અટકાયત કરી છે. તો ઉમેદવારોની મુખ્ય માંગણીઓમાં શિક્ષણ સહાયકનું પીએમએલ અને ડીવી શેડ્યુલ જાહેર કરવાનો સમાવેશ થાય છે. ધોરણ એકથી આઠ વિદ્યા સહાયકમાં કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓની યાદી જાહેર કરવાની માંગ છે. આ ઉપરાંત પાંચ હજાર સાતસો જૂના શિક્ષકો અને બારસો આચાર્યની બદલી બાદ ખાલી પડનારી જગ્યાઓ વર્તમાન ભરતીમાં ઉમેરવાની માંગણી છે. તો ગત વર્ષે મંજૂર થયેલા સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની જગ્યાઓ પણ વર્તમાન ભરતીમાં સામેલ કરવાની માંગ કરાઈ છે. ઉમેદવારોની પાંચમી મુખ્ય માંગણી ઉનાળુ વેકેશન પહેલા સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી નિમણૂક પત્રો આપવાની છે.